આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે, ગઢડા તાલુકામાં ઢસા ખાતે એક શિક્ષકની શરમનાક હરકત સામે આવી છે. શિક્ષણ જગતને લજવતો આ કિસ્સો, જ્યાં વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો વિડીયો વાયરલ થયો છે. શિક્ષક જાની આનંદ કુમારે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા છે. વિડીયો વાયરલ થતા સમગ્ર હકીકત સામે આવી અને વિદ્યાર્થીનીના વાલીએ ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે શિક્ષકને ઝડપી લેવા હવે કાર્યવાહી હાથ ધરી છે. તો શિક્ષણ જગતને શર્મસાર કરતો લજવતો આ કિસ્સો છે. શિક્ષક કે જેને ગુરુની પદવી આપવામાં આવે છે, જેમને ઘણા સમયમાં શિક્ષણ જગતમાં જે ભગવાનની પદવી આપવામાં આવે છે, તેમણે જ આ શરમજનક હરકત કરી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. જે જણાવશો ગજેન્દ્ર કે આખો આ મામલો કઈ રીતે સામે આવ્યો, પોલીસે શું કાર્યવાહી કરી?
જી વિકાસ, ખાસ કરીને વાત કરીએ તો ગઢડા તાલુકાના ઢસા ખાતે શિક્ષણને સર્વનાશ હરકત કરતી સામે આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ઢસા ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હોય તેવો વિડીયો હાલ તો વાયરલ થયો છે. ખાસ કરીને વાત કરીએ તો શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા જાની અનંતકુમારનો વિડીયો વિદ્યાર્થીની સાથે અડપલા કરતો હોય તેવો હાલ તો વાયરલ થયો છે, જેને લઈ વાલી દ્વારા હાલ તો અત્યારે ઢસા પોલીસ સ્ટેશન ખાતે તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વિદ્યાર્થીના વાલી દ્વારા ઢસા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદને લઈ પોલીસ દ્વારા શિક્ષકને ઝડપી લેવા હાલ તો ચક્રો ગતિમાન કર્યા છે. જી
બિલકુલ, આભાર ગજેન્દ્ર તમામ જાણકારી આપવા બદલ. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, ગુરુ અને શિષ્યના સંબંધને લાંછન લગાડતો આ કિસ્સો છે. ગુરુ કે જે શિક્ષકને માતા પિતા કરતા પણ વધારેનો દરજ્જો આપણે આપતા હોય છે, પરંતુ આવા કેટલાક એવા શિક્ષકો છે કે જેમના મનમાં હવસ ભરેલી હોય છે અને પછી આ રીતે વિદ્યાર્થીનીઓને શિકાર બનાવતા હોય છે.
આપણી સંસ્કૃતિમાં એવું કહેવાય છે વિકાસ કે ગુરુ વિના જ્ઞાન નહીં, પછી ભરે ને પડી લો ચારે વેદ. ચાર વેદ ભણ્યા પણ ગુરુ જ્ઞાન ના આપે તો બધું જ નકામું છે. પરંતુ આવી મનોવિકૃતિ ધરાવતા જે શિક્ષકો છે, આખા શિક્ષક જગતને બદનામ કરતો આ કિસ્સો સામે આવે છે કે એક શિક્ષક થઈ અને એક વિદ્યાર્થીની છે એની સાથે અડપલા કરે છે, એની દીકરીની ઉંમરની છે. ક્યાંક આ બાપ હશે કોક દીકરીનો કે ક્યાંક કોક દીકરાનો બાપ હશે તો એને પણ ક્યાંક અત્યારે શરમ આવતી હશે કે મારા બાપ પોતે શિક્ષક છે અને તેમ છતાં પણ આવું નરાધમ કૃત્ય જેણે કર્યું છે. એના કારણે એમ થાય કે આપણી સંસ્કૃતિને આ શિક્ષકો જે શીખવાડી રહ્યા છે અને એ સંસ્કૃતિને ઘોળીને પી ગયા અને આવી બદમાશી ઉપર ઉતરી આવ્યા છે કે જે વિદ્યાર્થી જે ભણતરની જગ્યા છે, જ્યાં શિક્ષણનું ધામ છે, જ્યાં ગુરુનું ધામ છે, એ ધામની અંદર જ્યાં શિક્ષા આપવાની હોય શિક્ષાની જગ્યાએ આ ક્યાંક હવસનો પૂજારી જે શિક્ષક છે એ ક્યાંક આ પ્રકારની કરતૂત કરતો પકડાય છે અને ત્યારબાદ વીડિયો જ્યારે સામે આવે છે ત્યારે એક્શનમાં લોકો પણ આવે છે અને ત્યાં હવે એવી માંગ ઉઠી છે કે આ જે નરાધમ શિક્ષક છે એને તરત તે તરત સસ્પેન્ડ કરી દેવામાં આવે, કારણ કે આવા શિક્ષકો જો જ્ઞાન આપવા બેસશે તો આવનારી પેઢી કઈ દિશામાં જશે એ સૌથી વિચારવાની બાબત છે. કારણ કે જો શિક્ષા આપવા વાળો ગુરુ જ આ પ્રકારે અડપલા કરતો હોય તો પછી શિક્ષા શું આપશે અને કોને શિક્ષા આપશે અને કેવી શિક્ષા આપશે, સૌથી મોટો સવાલ છે. આવા નરાધમોને ન જ છોડવા જોઈએ. એક બાળકી ઉપર, એક વિદ્યાર્થીની ઉપર આ પ્રકારનું એક કૃત્ય કરે એટલે ખરેખર એને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ. અને ગામ લોકોનો આક્રોશ પણ એમની જગ્યાએ યથાવત છે કે આવા શિક્ષકને તો ન જ છોડવો જોઈએ, કારણ કે શિક્ષકના ધામની અંદર આવો કોઈ શિક્ષક હોઈ શકે કલ્પના પણ આપણે ન કરી શકીએ. ગુરુ પૂર્ણિમા હોય કે શિક્ષક દિવસ હોય તો ત્યારે આપણે એમને પગે પડી અને નમન વંદન કરીએ છીએ, પણ આવા શિક્ષકોને કેમનું નમન અને શેનું વંદન, કેવો આને ગુરુ કેવો ને કેમનો આને શિક્ષક કેવો, એ પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. આ શું શિક્ષા આપશે, કયા પ્રકારની શિક્ષા આપશે જો આવા અડપલા કરતા એ પોતે પકડાય અને એનો વીડિયો સામે છે, માને તો નહીં. એટલે તો જાગૃત નાગરિક ભલું થજો એનું કે આ કરતૂત એની કેમેરાની અંદર રેકોર્ડ કરે છે અને ત્યારબાદ પછી એનો ઉઘાડો પાડે છે અને ઉઘાડો પડે છે ત્યારે પણ એ શિક્ષક છે અત્યારે ભૂગર્ભમાં જતો રહે છે, કોઈ પતો નથી મળતો, કારણ કે એને ખબર પડી ગઈ કે મેં જે ધંધો માંડ્યો હતો ને એનો પાપનો ઘડો ફૂટી ગયો છે અને લોકોને ખબર પડી ગઈ છે મારી લંપટ લીલાઓની. આ તો છોડો, એમના ઘરવાળા ઉપર શું ગુજરતી હશે કે જે શિક્ષક જેનું એક સમાજમાં આગવું જ સ્થાન છે, ક્યાંક એના ઘરવાળા ગર્વ લેતા હોય એ બાબતનો, પરંતુ હવે એમને પણ એમનું માથું નીચું નાખી અને બજારમાં જવું પડશે આ નરાધમ શિક્ષક લંપટ જે છે એના કારણે. શિક્ષણ મંત્રીને પણ અહીંયાથી કહેવા માંગીએ કે સાહેબ, આવા લંપટ શિક્ષકોને ન છોડવા જોઈએ. તમે તપાસ કરાવો, ખાતાકીય તપાસ કરાવો અને બને એટલા જલ્દી આ વિદ્યાર્થીનીઓ સાથે જે અડપલા કરતા શિક્ષક જે છે એ શિક્ષકને સસ્પેન્ડ કરી દેવા જોઈએ, ખાતાકીય તપાસ બેસાડવી જોઈએ.
ઉમંગ, આપને અટકાવવા માંગીશ.
અને
આપણી સાથે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, શિક્ષક જગતને આખો જે લાંછન લગાવતો આ કિસ્સો છે આ ઢાંસાનો કે જ્યાં ગુરુની ગરિમાને લજવવામાં આવી છે, શું કહેશો આ બાબતે?
ખૂબ ગંભીર બાબત છે. શિક્ષણ જગત માટે આવા કૃત્ય અને આવા બની રહેલી ઘટના શરમજનક છે. શિક્ષણ સાથે સંકળાયેલા સૌ કોઈનું શરમથી માથું ઝૂકી જાય છે, કારણ કે હજારો શિક્ષકો એવા છે કે જે દિવસ રાત તપશ્ચર્યા કરી ગુરુનું પદ નિભાવી રહ્યા છે, ત્યારે આવો કોક જ નરાધમો ક્યાંક ક્યાંક આવી રાક્ષસી કૃત્ય કરીને શિક્ષણ જગતને નહીં પણ માનવ સમાજને એ આબરૂને ગરિમાને ઠેસ પહોંચાડે.
પણ સાહેબ, આવા કિસ્સામાં આપણે હવે કેવા દાખલા બેસાડે છે? ફક્ત ટ્રાન્સફર થઈ જાય છે સાહેબ, ટ્રાન્સફર થઈ જાય એનાથી આપણે સંતોષ માની લઈશું કે પછી કડક કાર્યવાહી થશે, નોકરી જશે એમની?
આવા જ્યાં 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 આવી કમ્પ્લેન આવી છે ત્યાં કડક કાર્યવાહી થઈ છે. આ શિક્ષકને પણ મારી પાસે આ કલાક પહેલા માહિતી આવવાથી મેં જિલ્લા શિક્ષણ અધિકારી અને અમારા નિયામક જોશીજીને સસ્પેન્ડ આને કરવાનો આદેશ આપ્યો છે. સસ્પેન્ડ કરવાનો આદેશ એટલું જ નહીં, અમારા જિલ્લા શિક્ષણ અધિકારી દીકરીના પરિવાર સાથે રહેશે. મેં બોટાદ એસપી સાહેબ જોડે પણ વાત કરી લીધી છે, નરાધમને પકડી લીધો છે. પકડાયા પછી પણ પોક્સો એક્ટ લાગી અને સજા થાય ત્યાં સુધી શિક્ષણ વિભાગના અમારા અધિકારી પરિવારને મદદ કરશે. એટલે આને સસ્પેન્ડ, તુરંત જ સસ્પેન્ડ કરવાના મેં આદેશ કરી દીધા છે.
બિલકુલ, આભાર પ્રફુલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. શિક્ષણ મંત્રીનું કહેવું છે કે આ નરાધમ આરોપી છે, ઝડપાઈ ગયો છે, પોક્સોની કલમ પણ તેના પર લાગશે અને સસ્પેન્ડ પણ કરવામાં આવશે તેવી વિગતો તેમણે આપી છે.